નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વહેલી સવારે એક મહત્વપૂર્ણ અપડેટ તમામ મિત્રો માટે લઈને આવ્યો છું. દોસ્તો, જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી મહત્વપૂર્ણ નોટિફિકેશન ગઈકાલ રાત્રે આવી હતી, જેનો આજરોજ વિડીયો બનાવી રહ્યા છે. અગત્યની જાહેરાત જે પ્રમાણે આવી છે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી તરફથી, તે મુખ્ય પરીક્ષા પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા સંબંધિત છે. આયોગની જાહેરાત ક્રમાંક બેતાળીસ, નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશપત્ર સોળ જુલાઈના રોજથી ડાઉનલોડ થનાર હતા, જે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ સીએ નંબર પ્રમાણે આ પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. પ્રસ્તુત મુખ્ય લેખિત પરીક્ષાના પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની નવી તારીખ નિયત થયેથી આયોગની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. ઉમેદવારોએ આયોગની વેબસાઇટ જોતા રહેવા વિનંતી કરવામાં આવે છે. તો ગઈકાલે આવેલ મહત્વપૂર્ણ અપડેટ, તેની સાથે સાથે દોસ્તો, જાહેર કરવામાં આવી છે, the fresh date of conducting of mains examination shall be declare within one week from today. તો આજથી એક વીકના અંદર જે મેન્સ એક્ઝામ છે દોસ્તો, તેની નવી તારીખ છે તે પણ જે તરફથી જાહેર કરવામાં આવશે. તો આ એક મહત્વપૂર્ણ અપડેટ છે. આશા રાખીશ તમામ મિત્રોને આ માહિતીથી અવગત રહેશે. માહિતી ગમી હોય તો વિડીયોને એકવાર લાઇક કરજો, બીજા સુધી માહિતી પહોંચાડવાનું તમે ભૂલતા નહીં.